હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં મિશ્રીન સ્કૂલેથી લઈને આવી. આજે તો સવાર મૂકી આવીને ત્યારથી મને એમ થતું હતું કે હમણાં ફોન આવશે કે મને લઈ જા, મને લઈ જા એવું. કેમ કે સ્કૂલે ગઈને ત્યારે સવારે જ ઉઠી ત્યારથી થોડીક તબિયત બરાબર નહોતી, એટલા માટે મને હતું કે કદાચ એ ફોન કરાવડાવશે કે મને લઈ જાવ એમ, પણ ફોન તો કંઈ આવ્યો નહીં. એટલે હમણાં લેવા ગઈ હતી સ્કૂલેથી આવી. શું કે તબિયત?
સારી છે.
સારી છે? સવાર પેરાસિટામોલ આપી હતી. એ કે મને થોડુંક તાવ જેવું લાગે છે, એટલે હમણાં હવે પછી આ વેધર ચેન્જ થશે ને એટલે થોડુંક અસર કરે હે
હવે તો હવે ઓલું વાળું ના લો પેનાડોલ.
તો
ઓલું લો ને.
શું શરદી જેવું લાગે, તાવ ને એવું નથી લાગતું?
ના. ના.
તો સવારે તો એમ કહેતી હતી કે મને ગરમ ગરમ જેવું લાગે છે શરીર, કે થોડુંક લાગે છે ને, તો કંઈ નહીં, ડિનર પછી એક આપી દેશું પેરાસિટામોલ.
થોડુંક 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 લાગે છે.
ને મિશ્રી, તને આજ યાદ છે? હે, શું છે?
આપણે પહેલો દિવસ Australia આવ્યા હતા ની દિવસ છે.
હા, આજથી એક્ઝેક્ટ 8 વર્ષ પહેલાં હું ને મિશ્રી અહીંયા આવ્યા હતા Australia, 19 ફેબ્રુઆરી.
આપણે ડેડી.
8 વર્ષ થઈ ગયા, ખબર એ ના પડે એવું છે. મિશ્રી કેટલા 1 વર્ષની હતી હું જ્યારે લઈને આવી ને ત્યારે, 9 વર્ષની થઈ ગઈ. ગઈકાલ મને એમ હતું 9 વર્ષ, પણ 9 નહીં, 8 વર્ષ પૂરા થયા. મિશ્રી 9 વર્ષ થયા. કાં મિશુ? ત્યારે એની તબિયત સારી નહોતી, કેમ કે અમે થોડીક લાંબી જર્ની કરીને આવ્યા હતા ને ત્યારે એની તબિયત બગડી ગઈ હતી. અમારે હતી બોમ્બેથી ફ્લાઇટ હતી અને એમાં એવું હતું, રાજકોટથી બોમ્બે અમે બસમાં ગયા હતા અને બસ એટલે મમ્મી પપ્પાને એ લોકો આવ્યા હતા મૂકવા, એટલે એ તો કંઈ વાંધો નહોતો. પછી ત્યાંથી અમે ગયા હતા દુબઈ, દુબઈથી એડિલેડ, એવી રીતની ફ્લાઇટ હતી, એમિરેટ્સમાં આવ્યા હતા એટલા માટે. અમે તો ખાલી દુબઈ પહોંચ્યા ને ત્યાં જ મિશ્રીની તબિયત બગડી ગઈ હતી, કેમ કે પહેલી વખત ફ્લાઇટમાં બેઠી એટલે દુબઈ પહોંચ્યા ને ત્યાં તો વોમિટ થવા માંડ્યું ને એવું બધું, તાવ ને એવું બધું જ હતું. પછી મને તો આમ થોડું ટેન્શન ચડી ગયું. મેં કીધું કે દુબઈથી એડિલેડ કેવી રીતે આને સાચવવી, કેમ કે દુબઈથી એડિલેડનો બહુ રન બહુ લાંબો છે, 12-13 કલાકનો છે. મેં કીધું એટલી બધી વાર તો કેમ ફ્લાઇટમાં રહેશે? ને એટલે ચાલતા શીખી ગઈ હતી, એટલે એને બધે દોડવું જ હોય એવું બધું હતું એમ. પણ એને પછી દવાને એવું આપ્યું હતું ને ત્યારે, એટલે એની ઘેન ચડ્યું હતું તો મોસ્ટલી સૂતી જ રહી હતી, એટલે વાંધો ના આવ્યો. પછી અહીંયા આવીને ત્યાં તો સારું થઈ ગયું હતું, અહીંયા પહોંચ્યા ને ત્યાં પછી તો માંડી હતી દોડવા તરત. કાં મીશુ? મીશુ તું ભાગા ભાગી બહુ કરતી હો નાની હતી ને ત્યાં.
ત્યારે હજી ચાલતા શીખી હતી ને થોડોક ટાઈમ, 1-2 મહિના પહેલાં, ને પછી આપણે અહીંયા આવવાનું થયું હતું. મિસરી ચાલતા વહેલું શીખી ગઈ હતી થોડુંક, અને અહીંયા આવ્યા પછી માંડી ભાગવા. કા તને જ બહુ યાદ ના હોય હજી. આખા ઘરમાં દોડા દોડ કરતી. એ ઘર બહુ મોટું હતું, આમ બધા રહેતા ને શેરિંગમાં, એટલે સાથે. આજે તો મિશ્રીને સવાર લંચ બોક્સમાં પૂરી બનાવી દીધી હતી. તો પૂરી કેવી, હવે 3-4 પૂરી તો બને નહીં, થોડો લોટ બાંધ્યો ને તો એ 8-10 જેવી પૂરી બની છે. તો મેં કીધું તારે અત્યારે પૂરી ખાવી છે તો બટેટાનું ઓલું સૂકી ભાજી કે એવું સાથે બનાવી દઉં, ને જો બીજું કંઈ ખાવું હોય તો બીજું બનાવી દઉં. તો મને કહે છે કે તું સૂકી ભાજી બનાવી દેજે, મને પૂરી ભાવી કે, તો હું પૂરી સાથે જ ઈ ખાઈ લઈશ એમ. એટલે મિશ્રીની સૂકી ભાજી બનાવવાની છે અને મારે ને કુશલનું હવે જોઈ શું બનાવીએ. ગઈકાલે તો મેં પછી ભેળ જ ખાઈ લીધી હતી, એટલે ઓલું બેટર બનાવ્યું હતું ને મગની દાળ ને એનું બધું પલાળેલું, એ પીસી તો નાખ્યું હતું, પણ પીસીને બેટર બનાવીને ફ્રીજમાં રાખી દીધું હતું, તો એ પડ્યું છે. તો જોવું હવે એમાંથી ઢોસા બનાવી નાખું કે શું કરું, કેમ કે ગ્રીન ચટણીને તો પડ્યું જ છે, એટલે એની સાથે કંઈક એમાં સ્ટફિંગ કરી બધા વેજીટેબલ્સનું ને એવી રીતે કંઈક બનાવવું હવે નવું. ચલો કંઈક તૈયારી કરીએ હવે. મિશ્રીને સૂકી ભાજી બનાવી તો પહેલાં જ બટાટા બાફવા મૂકી દો. શાક બનાવું કે સૂકી ભાજી જેવું? ડ્રાય સબ્જી ખાવી જ
પોટેટો શાક.
એમ નહીં, આ પોટેટોનું પણ ડ્રાય ને,
એટલે
એટલે આમ રસાવાળું નહીં ને, લિક્વિડ જેવું નહીં ને.
એવું નહીં, ખાલી પોટેટો, ઓલું નહીં જોતું પાણી.
હા તો સૂકી ભાજી જેવું હાલો બનાવવું. બટેટા બાફી નાખો. બટેટું તારે જોશે એક, નહીં તો એમને છૂટું કડાકમાં વઘારી દઉં બટેટાનું શાક. હા, કુશલ આવી ગયા છે, એને રાઈસ ખાવા છે, એને કાંઈ ઓલા ઢોસા વોસા ભાવે નહીં, એટલે રાઈસ મૂક્યા જ બનાવવા.
હમ.
હવે વેજીટેબલમાં શું નાખવાનું છે એ કટિંગ કરી દે.
વેજીટેબલમાં ગમે તે હાલે. મરચા મરચા નથી.
મેં તો કેપ્સિકમ ને ઓનિયન કટ કર્યું, મરચું છે, મરચાં
આ મરચી નાખીને એમ કરતા.
એ તીખું થાય વધારે.
હા, કઈ વાંધો નહીં.
ઓલી બોલાવે છે મિશ્રી
આજે મજા નથી ને એટલે પડી છે, નકર તો અહીંયા જ હોય.
દેતી અહીંયા,
મીસુ, અહીંયા આવ.
એટલે તને બોલાવે છે.
આવી જ કરા કે નહીં?
8 વર્ષ પહેલા અમે આવ્યા 2017માં, ત્યારે તમે શું વિચારતા હતા કે મિશ્રી કેવડી થઈ ગઈ છે એમ કે?
હા, મને તો એવું થયું કે મિસરી મોટી ગઈ છે, પણ ત્યાં આવ્યા તો નાની જ હતી કા.
ખાલી હાલતા શીખી હતી. કુશલ ને એમ કે હાઈટ એવડી થઈ જાય છે, પણ આપણે તો આમ વાંકું વળવું પડે જો એનો હાથ પકડવો હોય ને તો કા.
મેં તો 8 મહિનામાં જ મોટી થઈ ગઈ છે, કારણ કે હું વહેલો આવ્યો હતો 8 મહિના, તો ત્યાં તો આવ્યા ત્યાં આવી જ હતી કા મિસુ?
8 6 મહિનાની હતી ત્યારે કુશલ આવ્યા હતા પછી.
ત્યારે એ બેસતા એ નથી શીખી કા, અને અહીંયા આવી ત્યારે હાલતા શીખી ગઈ હતી.
ના, નતું આવડતું હજી ઓલા. હમ. એટલે કુશલને એવું હતું આમ કે માં તો બહુ મોટી થઈ ગઈ હશે, હાલતા શીખી ગઈ. અને ઓલા ફોટા ને એવું મોકલતા હોય ને તો એમાં આમ નજીકથી પડ્યા હોય ને એટલે આમ લાગે કે મોટી મોટી, પણ આમ તો નાના જ હોય હાઈટમાં ને.
હા. હમ. તો એ 8 વર્ષ થઈ ગયા, ખબર ના પડે કા? 8 વર્ષ થઈ ગયા.
હા, હું હજી એ જ વાત કરતી હતી. મેં તો 8 વર્ષ થઈ ગયા, બધું ટાઈમ ટુ ટાઈમ થતું ગયું કા પિયા ને સ્કૂલ ચાલુ થાય ને મિશ્રીની ને બધું સરસ ગોઠવાતું ગયું ધીમે ધીમે.
હમ. બસ જો હવે આ વર્ષે india જાય એટલે બે બે વર્ષે india જવાનું, એટલે ઇન્ડિયાની યાદ ના આવે.
હા,
ના, એક
આપણે અત્યાર સુધીમાં બે વખત ગયા છે, પણ ઈ આ કોવિડ નડ્યું ને એટલે કોવિડ નડ્યું.
ઘણા ટાઈમ પછી. હા, 8 વર્ષમાં બે વાર જ ગયા ને એ હમણાં હમણાં જ ગયા કા, પેલા 5 વર્ષ તો.
પણ આપણે ટિકિટ લીધી હતી, અમે એપ્રિલ 2020ની ટિકિટ લીધી હતી, પણ ત્યારે બરાબર માર્ચ એન્ડમાં કોવિડ આવ્યું ને એપ્રિલમાં આપણે જવાનું હતું.
હા, ત્યાં ઓલું લોકડાઉન થઈ ગયું એટલે ફ્લાઇટ કેન્સલ થઈ ને ફ્લાઇટના પછી રિફંડ આવ્યા હતા કા?
હા, ખબર ના, રિફંડ નહીં, એને એવું કીધું કે તમે ડેટ ચેન્જ કરાવો, તો આપણે પાછી ડિસેમ્બરની કરી હતી, એપ્રિલની ચેન્જ કરીને.
ક્રેડિટ હતી કે તમે. હા.
અને આપણને ખબર નહોતી ને કે આ કોરોના શું ને કેટલો ટાઈમ ચાલશે.
હમ. કોરોના સૌથી પહેલા india કરતા australia વધુ પેશન્ટ હતા.
હા
ત્યારે ઇન્ડિયાથી બધા કહેતા કે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, કારણ કે પછી ઇન્ડિયામાં વધ્યા ને અહીંયા સાવ ઓછા થઈ ગયા હતા.
હા, પછી આપણે સેફ થઈ ગયું હતું ને, બોર્ડર ક્લોઝ થઈ ગઈ હતી, ક્યાંય જવા આવવાનું કાંઈ નહીં.
હા, કારણ કે અહીંયા ઈઝી કે ઓલું પોપ્યુલેશન ઓછી ને એટલે કંટ્રોલ કરવો ઈઝી. આપણે ઇન્ડિયામાં તો કેટલી પોપ્યુલેશન છે એટલે.
હા, એ તો છે.
મમ્મી,
એના લીધે ડીલે થતું ગયું હતું, આપણી ફ્લાઇટ કેન્સલ થાય ને વળી ટિકિટ બી ચેન્જ કરીને છેલ્લે તો પછી કુશલે રિફંડ જ માંગ્યું હતું.
હમ. હા. ના.
એ કે અમે બે ત્રણ વાર બદલાવ્યું, ડેટ ચેન્જ કરી, કેટલા 8-8 મહિના પછીની પાછી લઈને તોય બોર્ડર ઓપન જ ના થઈ હોય કા.
હા,
છેલ્લે પછી રિફંડ લીધું, એમાંય આવ્યું કેટલી વાર ઈમેલ કરી કરીને કા માંડ આવ્યું હતું.
એમાં તો એનોય વાંક ના કહેવાય ને, બધા એને કેન્સલ કર્યું હોય ને કેટલાને રિફંડ આપે ને કેટલાને.
અને એ જ ને આપવાના થોડું ઘણું જાય પડે કે જેટલું આવે એટલું આપી દ્યો હવે કે
મમ્મી,
હા.
ખોટા એમાં. હા,
મમ્મી, અને તમે એમ કીધું ઓલા વર્ડ આવી ગયા.
એને બર્ડનું છે.
હું છું ને ડેડી પાણી પાવા ગયા હતા ને, તો આમ ફોનમાં ઓલો ચારપોડ છે ને, એટલે આમ ઊંચું કરીને જોયું કે એગ આવી ગયા, બર્ડ નહોતું તો એગ નહોતા, ચકલા હતા.
હા હા, પાછા બીજા બે આવ્યા છે બચ્ચા.
ઈ મોટા થઈ ગયા.
એવું જ દેખાય છે અહીંથી. પણ આપણે એને મારે લાસ્ટ ટાઈમ એવું થયું હતું, હું ઓલું કપડાને સુકવવા ગઈ ને તો એ ઉડીને ભાગ્યા. એમાં તો બૈચા હોય ના બૈચા હોય ખબર નહીં.
કોઈક બીજા પક્ષી એ માર નાખ્યા, મને લાગે માર નાખ્યા, કારણ કે કોક ન્યા પીછા પડ્યા હતા ઓલા ઝાડવા પાછળ.
હમ હમ
એટલે આ બીજા તો ઈંડા મૂક્યા ને એ પાછા થઈ ગયા. મને એમ લાગે આપણે ઓલું કુંજરું છે ને એમાં પૂરી દઈ,
હા, જો એની મમ્મી તો બેઠા છે અહીંયા ધ્યાન રાખીને.
કારણ કે થોડાક મોડા ઓલા મોટા થાય ને ત્યારે ઉડાડ દેવાય, ત્યાં સુધી રખાય, કારણ કે નકર આ પાછા આ મરી જાય, એવું થાય.
હા, બને તો.
હા,
શું થયું? રાઈસ કેટલાક ઉકળા? થોડાક મૂક્યા છે, કેમ કે એના ખાવા રાઈસ, મિશ્રીને ખાવું પૂરીને શાક. મારે ઓલા બધું દાળ પલાળી હતી એના ઢોસા હું કરીશ. ચટણી, ગ્રીન ચટણી છે ને તો મને એ મન થયું જ ખાવાનું, એટલે બધાને અલગ અલગ ખાવું છે આજે. મિશ્રીનું તો આજે કુકરમાં ઓલું સૂકી ભાજી બટાટું બાફવું એની બદલે આમાં જ શાક બનાવી નાખ્યું એક બટેટાનું, એને શાક ને પૂરી ખાવાનું મન થયું છે. એટલે મેં કીધું ભાત ખાવા જ તો વધારે કરું, કેમ કે બટેટાનું શાક છે તો ભાવે એમ, પણ એ કે ના, મારે નથી ખાવા. લાવો હવે તમે શું કટિંગ કરવું જ કરી દો,
ઓનિયન કરી દો. હાલો,
હજી વધારે કરવું લાવો હાલ.
આ તો તારી છે ને.
એ તો હાલે તો વાંધો નહીં.
કઈ વાંધો નહીં, હાલો કરી નાખો.
બીજા કઈ બીજું કઈ નાખવું હોય તો વેજીટેબલ, કેપ્સિકમ છે જો વધારે.
ના ના, કેપ્સિકમ નહીં, આ કરી દે ને ખાલી.
હમ હમ હા હાલો. અહીંયા મિશ્રી કંઈક હોમવર્ક કરે છે, કુશલ જોવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
ઘણા ટાઈમ પર કર્યું ચાલુ. ઓલા બા, હા,
જૂના એપિસોડ છે ને, એટલે બાપુજી ઉડી ગયા ઓલા બલૂન સાથે.
લંબાવે છે બહુ.
ને હું મારી રસોઈ બનાવતી હતી, ઓલું બેટર બનાવ્યું હતું તેમાંથી ઢોસા બનાવું છું આજે. કેપ્સિકમ ને બધું થોડુંક કટ કર્યું હતું ને એનું મસાલાવાળું શાક બનાવી નાખ્યું આજે, ને ગ્રીન ચટણી છે, એટલે હમણાં હવે બની જાય એટલે જમી લઈ. મિશ્રી નહીં બાકી છે, જો તાર મારી સાથે જમવું હોય તો બેસી જાશું આપણે બે સાથે. હે લ્યો, એને તો હમણાં આરામ કરવામાં છે આજે, થોડોક મૂડ જમવા કરતા એવું છે. ચલો જમી લઈ હવે. હવે બધાએ જમી લીધું. અમે તો મિશ્રીને હું બે જમતા હતા ત્યાં કુશલ એક ઝોલું મારી લીધું. કા કુશલ, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
<laughs>
આજે ઊંઘ જ આવતી હતી, ખબર નહીં. જોબ કરે ઊંઘ આવતી હતી હવે.
એ તો હમણાં અહીંયા બ્લેન્કેટ લઈ આવ્યા ને સૂઈ ગયા થોડીક વાર.
ઊંઘ આવી ગઈ.
હવે પછી હજી તો વાર છે, પછી હજી ઠંડી વધુ આવશે ને ત્યારે પછી એવું જ થશે, સૂતા રહી કા બ્લેન્કેટમાં બહાર નીકળવાનું મન ના થાય વધુ ઠંડી હોય ત્યારે.
હમ. હા, માથું થોડુંક ભારે છે ને એટલે. ચા તો પીવાય નહીં હવે, ચા ડાયટ કરી છે તો એક જ વાર ચા પીઉં છું, નકર
ઓલી ગ્રીન ટી પીવાની
ગ્રીન ટી પીવાય.
બાકી છે ને, અમે તમે પીવો જ ને એક
હમ.
એક આપણે નોર્મલ પીએ એ ટી પીવે સવારે, ને અત્યારે ગ્રીન ટી પીવે છે કા.
એક્સરસાઇઝ કરી ત્યાર. આજે ખબર નહીં એક્સરસાઇઝ થાય કે નહીં.
હા, હું તો જો કે મેઇન તો ફૂડ જ હોય, પછી એક્સરસાઇઝ તો 20% અસર કરે એમ.
હમ. ફૂડમાં હોય, તમે કેલરી ઓછી લ્યો.
એ તો છે.
હજી આવે છે.
હા.
ચાલો હવે.
આરામ કરો હવે, આજે તો અડધા ઊંઘમાં જ છે.
હા. હમ.
હા, અને મિશ્રી બેનને સારું નથી, એને હમણાં દઈ દઉં પેરાસિટામોલ જમીન તો
હમ.
અત્યારે દઈ દઈ એક, પછી જોઈ રાત્રે કાંઈ એવું લાગશે તો દેવું પડે કા.
હા.
હવે તે સિરપ નથી પીતી, પહેલાં એના ઓલી ચિલ્ડ્રનની આવે ને એ સિરપ એને ભાવતી જ નથી, જોકે પહેલાંથી જ નથી ભાવતી, એટલે હવે એ પી શકે. એમાં અમુક ઓલા ટેબ્લેટ આવે ને એમાં એજ લખી હોય ને એ પ્રમાણે તો એ એક ટેબ્લેટ લઈ શકે એવી રીતે આવે છે જે અહીંયા મળે છે ને એમાં. તો હવે ટેબ્લેટ લેવા માંડી. હા, ચલો તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.